નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું tarunkumar અને આપનું સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ Science Tv Gujaratiમાં. મિત્રો, આજે આપણે એક નવા પ્રકરણની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, પ્રકરણ 4, કાર્બન અને તેના સંયોજનો. મિત્રો, આ પ્રકરણ બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે આ વિડીયો તમે ધ્યાનથી જોજો. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કે કાર્બન શું છે, કાર્બન કાર્બન એકબીજા સાથે કેવી રીતે જોડાયેલા હોય છે અને વાત કરીશું સહસંયોજક બંધની. તો ચાલો આજે કાર્બન વિશે કંઈક નવું શીખી લઈએ. મિત્રો, આપણી આસપાસ ઘણી બધી વસ્તુઓ એવી રહેલી છે કે જેની અંદર કાર્બન રહેલો હોય છે. કાર્બન એ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જે સજીવો છે જે પૃથ્વી પર વસે છે, આપણી આસપાસના પ્રાણીઓ, પક્ષીઓ, આપણે એ બધા જે જીવંત સજીવો છે એની અંદર મુખ્ય ઘટક કાર્બન છે. મિત્રો, પૃથ્વી પર કદાચ કાર્બન ન હોત તો કોઈ જીવન શક્ય ન હોત, કારણ કે આપણે બધા કાર્બનના જ બનેલા છીએ. પણ મિત્રો, પૃથ્વીનો જે પોપડો છે એ પૃથ્વીના પોપડામાં કાર્બનનું પ્રમાણ ખૂબ જ અલ્પ છે. આપણે જાણીએ છીએ કે જે કાર્બન છે એ પૃથ્વીના પોપડામાં જે ખનિજ સ્વરૂપે છે એ તો ખૂબ જ ઓછો છે. પૃથ્વીના પોપડામાં જે કાર્બન ખનિજ સ્વરૂપે રહેલો છે એ કાં તો કાર્બોનેટ સ્વરૂપે રહેલો છે અથવા તો hydrogen કાર્બોનેટ સ્વરૂપે અથવા તો કોલસો કે પેટ્રોલિયમ સ્વરૂપે રહેલો છે અને એનું પ્રમાણ 0.02% છે. એટલે આમ કહી શકાય કે બીજા તત્વોની સાપેક્ષમાં જે કાર્બન છે એ પૃથ્વી ઉપર ઘણો ઓછો છે. તો આમ મિત્રો, પૃથ્વીના પોપડામાં કાર્બન એ ખૂબ જ અલ્પ પ્રમાણમાં છે, પણ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો ચાલો કાર્બન વિશે જાણીએ. મિત્રો, કાર્બનમાં સહસંયોજક બંધ આવેલો હોય છે, એટલે આપણે પહેલાં સહસંયોજક બંધ વિશે જાણીએ. અગાઉના પ્રકરણમાં મિત્રો આપણે આયનીય બંધ વિશે વાત કરી હતી, આયનીય સંયોજનો વિશે વાત કરી હતી. તમે જાણો જ છો કે જે આયનીય સંયોજનો છે એના ગલનબિંદુ અને ઉત્કલન બિંદુ ખૂબ ઊંચા હોય છે. જ્યારે જે સહસંયોજક સંયોજનો હોય છે, એટલે કે જે સહસંયોજક બંધ ધરાવતા સંયોજનો હોય છે, એના ગલનબિંદુ અને ઉત્કલન બિંદુ નીચા હોય છે. મિત્રો, આનું કારણ એવું છે કે જે સહસંયોજક બંધ વડે જોડાયેલા સંયોજનો છે એની અંદર અણુ અણુ વચ્ચેનું આકર્ષણ ઓછું હોય છે. આ ઉપરાંત મિત્રો, આપણે જાણી ગયા છીએ કે જે આયનીય સંયોજનો છે એમાં તો આયનો રહેલા હોય છે, એટલે એ આયનોના લીધે એ વિદ્યુત પ્રવાહનું વહન કરી શકે છે, એટલે આયનીય સંયોજનો વિદ્યુતના સુવાહક હોય છે. જ્યારે આ સહસંયોજક સંયોજનો એ વિદ્યુતના સુવાહક હોતા નથી, એટલે કે કાં તો મંદ વાહક હોય છે અથવા તો અવાહક હોય છે. એનું કારણ છે મિત્રો કે આ સહસંયોજક સંયોજનોની અંદર આયનો આવેલા હોતા નથી. આ ઉપરાંત મિત્રો, આપણે જોયું હતું કે આયનીય સંયોજનોની અંદર તત્વો એ કાં તો ઇલેક્ટ્રોન મેળવતા હતા અથવા તો ઇલેક્ટ્રોન આપી દેતા હતા, એટલે કે દાન કરી દેતા હતા અને પોતે નિષ્ક્રિય વાયુ જેવી રચના હાંસલ કરી લેતા હતા. આપણે અષ્ટકનો નિયમ ભણી ચૂક્યા છીએ કે અષ્ટકના નિયમ પ્રમાણે તત્વો ઇલેક્ટ્રોન આપીને કે ઇલેક્ટ્રોન લઈને પોતે નિષ્ક્રિય વાયુ જેવી રચના હાંસલ કરી લે છે. આપણે જોઈ ગયા છીએ કે સોડિયમ અને ક્લોરિન એકબીજા સાથે કઈ રીતે જોડાઈને સોડિયમ ક્લોરાઇડ જે આયનીય સંયોજન છે એની રચના કરે છે. જો તમને યાદ ન હોય તો ઉપરનું આઈ બટન તમે ક્લિક કરીને એના વિશે જાણી શકો છો. મિત્રો, તત્વો છે એ તત્વો નિષ્ક્રિય વાયુ જેવી રચના હાંસલ કરવાનો પ્રયત્ન કરે છે. એ કાં તો ઇલેક્ટ્રોન મેળવશે અથવા તો ઇલેક્ટ્રોન ગુમાવશે અને પોતે નિષ્ક્રિય વાયુ જેવી રચના હાંસલ કરે એવા સતત એ પ્રયત્નો કરતા રહે છે. આપણે વાત કરતા હતા કાર્બનની. આવર્ત કોષ્ટકની અંદર કાર્બનનો પરમાણુ ક્રમાંક 6 છે. આપણે જાણીએ છીએ કે પહેલાં આવે છે hydrogen, hydrogen, helium, lithium, beryllium, boron, carbon. કાર્બનનો number છે 6, એટલે એનો પરમાણુ ક્રમાંક થાય 6. એટલે કે એના પરમાણુના કેન્દ્રમાં 6 પ્રોટોન રહેલા હોય છે અને બહારની કક્ષામાં 6 ઇલેક્ટ્રોન રહેલા હોય છે, એટલે એની ઇલેક્ટ્રોન રચના થાય છે 2 4. હવે જે પહેલી કક્ષા છે કે એમાં 2 ઇલેક્ટ્રોન રહેલા છે, બીજી જે કક્ષા છે એલ એમાં 4 ઇલેક્ટ્રોન રહેલા છે. આમ મિત્રો એની બાહ્યતમ કક્ષાની અંદર 4 ઇલેક્ટ્રોન રહેલા છે. હવે મિત્રો આપણે જાણીએ છીએ કે તત્વ છે એ અષ્ટકના નિયમ પ્રમાણે પોતે નિષ્ક્રિય વાયુ જેવી રચના હાંસલ કરવાનો પ્રયત્ન કરશે. આપણે જાણીએ છીએ કે એની બાહ્યતમ કક્ષા સંપૂર્ણ ભરાયેલી હોય એવા પ્રયત્નો કરશે. અહીંયા મિત્રો કાર્બન છે એની બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન છે, એટલે એના પાસે બે રસ્તા છે જેથી કરીને એ પોતાની બાહ્યતમ કક્ષા સંપૂર્ણ ભરી દે. પહેલો રસ્તો એ છે કે પોતે 4 ઇલેક્ટ્રોન મેળવે. 4 ઇલેક્ટ્રોન મેળવી લેશે તો એની બાહ્યતમ કક્ષા થઈ જશે 8 ઇલેક્ટ્રોનવાળી, એટલે એની ઇલેક્ટ્રોન રચના થશે 2 અને 8. હવે 8 ઇલેક્ટ્રોન છે એટલે એની જે બાહ્યતમ કક્ષા છે એ સંપૂર્ણ ભરાયેલી હશે, એટલે એ નિયોન જેવું બંધારણ હાંસલ કરી લેશે. પણ મિત્રો એ વખતે એ કાર્બન ઉપર 4 ઋણ વીજભાર આવી જશે, એટલે કે C-4 ઋણ આયન બની જશે. અને બીજો રસ્તો છે કે કાર્બન એ 4 ઇલેક્ટ્રોન ગુમાવી દે. જો એ 4 ઇલેક્ટ્રોન ગુમાવી દેશે તો એની બાહ્યતમ કક્ષામાં ફક્ત 2 જ ઇલેક્ટ્રોન રહી જશે, એટલે એ નિષ્ક્રિય વાયુ હિલિયમ જેવું બંધારણ હાંસલ કરી લેશે. અને જો એવું કરશે તો એની પાસે 4 ઇલેક્ટ્રોન એને ગુમાવી દીધા છે, એટલે ઓટોમેટિકલી એના ઉપર 4 ધન વીજભાર આવી જશે, એટલે C+4 ધન આયન બની જશે. પણ મિત્રો કાર્બન સાથે આ બંનેમાંથી કોઈ વસ્તુ શક્ય નથી. કેમ? ચાલો જાણીએ. તો તમે જુઓ કે જે કાર્બન છે જો એ 4 ઇલેક્ટ્રોન મેળવી લે તો એની ઇલેક્ટ્રોન રચના 2 8 થઈ જશે, પણ એ વખતે એ C-4 ઋણ આયન બનાવશે. હવે મિત્રો જો એ 4 ઇલેક્ટ્રોન મેળવે તો એના કેન્દ્રમાં 6 પ્રોટોન છે તો 6 જ રહેવાના છે, પણ જે ઇલેક્ટ્રોન 6 હતા એ ઇલેક્ટ્રોન 10 થઈ જશે.
હવે તમે મિત્રો વિચારો કે કાર્બનના પરમાણુના કેન્દ્રમાં 6 પ્રોટોન છે અને બાહ્ય કક્ષામાં કુલ 10 ઇલેક્ટ્રોન છે, એટલે કે 4 ઇલેક્ટ્રોન વધારે છે. એટલે એ 4 ઇલેક્ટ્રોન હવે એની અંદર રહી શકતા નથી, કારણ કે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે પણ અપાકર્ષણ થતું હોય છે અને એના લીધે આ જે આયન બને છે એ શક્ય નથી, એટલે કે સ્થાયી રહી શકતો નથી. ધારો કે એ 4 ઇલેક્ટ્રોન ગુમાવી દે છે, તો 4 ઇલેક્ટ્રોન ગુમાવવા માટે મિત્રો, એટલે કે કાર્બનમાંથી 4 ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે ઘણી બધી ઉર્જાની જરૂર પડે છે, કારણ કે એની પાસે 6 પ્રોટોન હતા, 6 ઇલેક્ટ્રોન હતા, એટલે 6 પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચે પ્રબળ આકર્ષણ હશે. હવે એમાંથી જો આપણે 4 ઇલેક્ટ્રોનને દૂર કરવા હોય તો કાર્બન જાતે તો 4 ઇલેક્ટ્રોન દૂર નહીં કરી શકે, કારણ કે એમાં પ્રબળ આકર્ષણ હશે. એટલે આપણે જો કાર્બનમાંથી 4 ઇલેક્ટ્રોન દૂર કરવા હોય તો ઘણી બધી ઉર્જા આપવી પડે છે, એટલે કે C+4 ધન આયન મેળવવો પણ મુશ્કેલ છે. તો મિત્રો કાર્બન શું કરે છે? કાર્બન વચ્ચેનો રસ્તો અપનાવે છે. એ 4 ઇલેક્ટ્રોન કોઈને આપતો નથી કે કોઈની પાસેથી 4 ઇલેક્ટ્રોન લેતો નથી. એ શું કરે છે? એ 4 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે. ઇલેક્ટ્રોનની ભાગીદારી વડે જે બંધ બને છે એને સહસંયોજક બંધ કહેવામાં આવે છે. મિત્રો એકલો કાર્બન નહીં, ઘણા બધા તત્વો એવા છે કે જે આ રીતે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને સહસંયોજક બંધ બનાવે છે. તો ચાલો જોઈએ કે આ સહસંયોજક બંધ કેવી રીતે બને છે. એના માટે આપણે સૌથી પહેલાં એક સાદો પરમાણુ લઈએ, hydrogen પરમાણુ. મિત્રો આપણે જાણીએ છીએ કે આવર્ત કોષ્ટકની અંદર hydrogen નું સ્થાન પહેલું છે, એટલે એનો પરમાણુ ક્રમાંક 1 છે, એટલે કે એની પાસે 1 પ્રોટોન અને 1 ઇલેક્ટ્રોન રહેલા છે. હવે મિત્રો આપણે જાણીએ છીએ કે જે આ 1 ઇલેક્ટ્રોન છે એની પ્રથમ કક્ષા કેમાં રહેલો છે. હવે અષ્ટકના નિયમ પ્રમાણે એને નિષ્ક્રિય વાયુ બનવું હોય તો એની બાહ્યતમ કક્ષા જે કે છે એમાં કુલ 2 ઇલેક્ટ્રોન હોવા જોઈએ. અત્યારે એની પાસે 1 ઇલેક્ટ્રોન છે, એટલે હજુ એને 1 ઇલેક્ટ્રોનની જરૂર છે. તો મિત્રો આ hydrogen શું કરે છે? તો આ hydrogen કે જેની પાસે 1 ઇલેક્ટ્રોન છે એ બીજા એક hydrogen પરમાણુ હોય છે એની સાથે ભાગીદારી કરે છે. એ બે hydrogen પરમાણુ એવી રીતે ગોઠવાય છે કે જે 2 ઇલેક્ટ્રોન છે એ બંને પાસે રહી શકે. એટલે કે પહેલા hydrogen પરમાણુ જે કેન્દ્ર છે એ કેન્દ્રમાં પ્રોટોન છે એ બીજા hydrogen પરમાણુના જે ઇલેક્ટ્રોન છે એને આકર્ષી શકે અને બીજા hydrogen પરમાણુનું કેન્દ્ર એ પહેલા hydrogen પરમાણુના ઇલેક્ટ્રોનને આકર્ષી શકે. એ રીતે ગોઠવાય છે. એટલે એક hydrogen પાસે આમ જોવા જઈએ તો 2 ઇલેક્ટ્રોન આવી જાય છે, એટલે કે બંને hydrogen પાસે 2 ઇલેક્ટ્રોન હોય છે. પણ આ બંને ઇલેક્ટ્રોન કોઈ એક hydrogen પરમાણુના ન કહી શકાય, કારણ કે એ બંને ઇલેક્ટ્રોન એ બંને hydrogen ના કહેવાય છે, એટલે કે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે. મિત્રો અહીંયા બે hydrogen વચ્ચે જે આ બે ઇલેક્ટ્રોન છે એને આપણે ટપકા કે ચોકડી વડે દર્શાવી શકીએ છીએ અને બે ઇલેક્ટ્રોન વચ્ચે છે એનાથી એક સહસંયોજક બંધ બને છે, જેને આપણે એકલ બંધ કહીએ છીએ.
ચાલો મિત્રો, oxygen ની વાત કરીએ. oxygen નો પરમાણુ ક્રમાંક 8 છે, એટલે એની પાસે કુલ 8 પ્રોટોન અને 8 ઇલેક્ટ્રોન રહેલા હોય છે. આમ જોવા જઈએ તો એની ઇલેક્ટ્રોન રચના 2 6 થશે. પહેલી જે કક્ષા કે છે એમાં 2 ઇલેક્ટ્રોન રહેલા છે, બીજી કક્ષા એલની અંદર 6 ઇલેક્ટ્રોન રહેલા છે. હવે જો એને નિષ્ક્રિય વાયુ જેવું બંધારણ હાંસલ કરવું હોય તો એની બાહ્યતમ કક્ષામાં કુલ 8 ઇલેક્ટ્રોન હોવા જોઈએ, જે અત્યારે 6 ઇલેક્ટ્રોન જ છે, એટલે એને 2 ઇલેક્ટ્રોનની જરૂર છે. તો મિત્રો, oxygen શું કરશે? તો oxygen પણ hydrogen ની જેમ સહસંયોજક બંધ બનાવે છે, એટલે કે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે. જુઓ, બે oxygen ના પરમાણુ છે, એ બંને પાસે 6 6 ઇલેક્ટ્રોન રહેલા છે એની બાહ્યતમ કક્ષાની અંદર. હવે બંનેને બે બે ઇલેક્ટ્રોનની જરૂર છે, એટલે આ બે oxygen ના પરમાણુ એવી રીતે ગોઠવાય છે કે એની પાસે કુલ 8 ઇલેક્ટ્રોન થાય. હવે તમે જુઓ કે બે oxygen પરમાણુની વચ્ચે કુલ 4 ઇલેક્ટ્રોન આવેલા છે. હવે 4 ઇલેક્ટ્રોન છે એટલે એ બે સહસંયોજક બંધ બનાવે છે. અહીંયા જે એક oxygen નો પરમાણુ છે એની પાસે આમ જોવા જઈએ તો પોતાના 6 ઇલેક્ટ્રોન છે, પણ બીજા oxygen ના પરમાણુ પાસેથી 2 ઇલેક્ટ્રોન ભાગીદારીમાં લે છે અને કુલ 8 ઇલેક્ટ્રોન કરે છે. આમ જોવા જઈએ તો બંને oxygen પરમાણુ પાસે 8 8 ઇલેક્ટ્રોન છે, પણ એમાંથી 4 ઇલેક્ટ્રોન ભાગીદારીમાં છે, એટલે બે સહસંયોજક બંધ બને છે. આ જે બે સહસંયોજક બંધ બને છે એને દ્વિબંધ કહેવામાં આવે છે. આમ મિત્રો, oxygen ના બે પરમાણુ જોડાઈને oxygen નો અણુ એટલે કે O2 બને છે. ચાલો nitrogen માં પણ જોઈ લઈએ. nitrogen નો પરમાણુ ક્રમાંક 7 છે, એટલે એની પાસે 7 પ્રોટોન અને 7 ઇલેક્ટ્રોન રહેલા છે. એની ઇલેક્ટ્રોન રચના થશે 2 5, એટલે બાહ્યતમ કક્ષાની અંદર 5 ઇલેક્ટ્રોન રહેલા છે. એને નિષ્ક્રિય વાયુ જેવું બંધારણ હાંસલ કરવા માટે કુલ 3 ઇલેક્ટ્રોનની જરૂર છે, તો એની બાહ્યતમ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન થશે. તો મિત્રો, nitrogen શું કરશે? તો nitrogen પણ બીજા nitrogen ના પરમાણુ સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે. જો કઈ રીતે? તો બે nitrogen ના પરમાણુ એવી રીતે ગોઠવાય છે કે જેથી બીજા જે nitrogen પરમાણુ છે એના 3 ઇલેક્ટ્રોન ભાગીદારીમાં આવી જાય. એમ એક nitrogen પરમાણુ પાસે કુલ 8 ઇલેક્ટ્રોન થશે. અહીંયા તમે જુઓ કે બે nitrogen પરમાણુ છે એમની વચ્ચે કુલ 6 ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે, એટલે કે અહીંયા 3 સહસંયોજક બંધ બને છે અને આ બંધને ત્રિબંધ કહેવામાં આવે છે. શું મિત્રો પાણીમાં એટલે કે H2માં આ રીતે સહસંયોજક બંધ બનતો હશે? તો ચાલો જોઈએ. H2 એટલે કે પાણી, એમાં એક oxygen નો પરમાણુ છે, બે hydrogen ના પરમાણુ છે. હવે તમે જાણો જ છો કે જે oxygen નો પરમાણુ છે એની બાહ્યતમ કક્ષામાં 6 ઇલેક્ટ્રોન રહેલા છે, જ્યારે જે hydrogen છે એ hydrogen પાસે 1 ઇલેક્ટ્રોન રહેલો છે. તો મિત્રો પાણીમાં જે અણુઓ છે કે તે જો ગોઠવાશે તો તમે જુઓ, oxygen નો પરમાણુ છે એ પોતાના જે 4 ઇલેક્ટ્રોન છે એ દૂર જ રાખે છે, એની ભાગીદારીમાં કોઈ જરૂર પડતી નથી, પણ એના 2 ઇલેક્ટ્રોન છે એ hydrogen પાસે રાખે છે. હવે તમે જુઓ કઈ રીતે, તો એક hydrogen છે એ પોતાનો એક ઇલેક્ટ્રોન લઈને આવે છે, બીજો hydrogen પોતાનો એક ઇલેક્ટ્રોન લઈને આવે છે. હવે જે oxygen છે એ બંને hydrogen પાસે એક એક ઇલેક્ટ્રોન આપે છે, એટલે કે ભાગીદારીમાં આપે છે. હવે તમે જુઓ કે oxygen ના કુલ 4 ઇલેક્ટ્રોન પેલી બાજુ છે અને આ બાજુ hydrogen અને oxygen વચ્ચે 2 ઇલેક્ટ્રોન છે, પેલી બાજુ oxygen અને hydrogen વચ્ચે 2 ઇલેક્ટ્રોન છે. આમ oxygen અને hydrogen વચ્ચે એક એક બંધ બને અને આમ oxygen અને hydrogen પણ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને, એટલે કે સહસંયોજક બંધ બનાવીને પાણીનો અણુ બનાવે છે. ચાલો મિત્રો, હવે કાર્બનની અંદર કઈ રીતે સહસંયોજક બંધ બને છે એ જાણીએ. કાર્બનનું એક સંયોજન છે methane, એનું સૂત્ર છે CH4. મિત્રો, methane છે એ બળતણ તરીકે વપરાય છે. આ ઉપરાંત તે બાયોગેસનો મુખ્ય ઘટક છે અને એ સીએનજીનો પણ મુખ્ય ઘટક છે. મિત્રો, આ જે methane છે CH4 છે એની અંદર સહસંયોજક બંધ બને છે. ચાલો જોઈએ કે કઈ રીતે બને છે. તો તમે જાણો છો કે કાર્બન છે એનું આવર્ત કોષ્ટકમાં સ્થાન 6 છે, એટલે કે એનું પરમાણુ ક્રમાંક 6 છે, એટલે કે એની પાસે કુલ 6 પ્રોટોન અને 6 ઇલેક્ટ્રોન રહેલા છે. હવે એની ઇલેક્ટ્રોન રચના છે 2 4, એટલે જે પહેલી કક્ષા છે કે એમાં 2 ઇલેક્ટ્રોન રહેલા છે, બીજી કક્ષા છે એલ, એની અંદર 4 ઇલેક્ટ્રોન રહેલા છે. મિત્રો, હવે નિષ્ક્રિય વાયુ જેવું બંધારણ એને હાંસલ કરવું હોય તો એને 4 ઇલેક્ટ્રોનની જરૂર પડશે. તો એ શું કરશે? તો જુઓ મિત્રો, અહીંયા methane બને છે એટલે એની અંદર 4 hydrogen પરમાણુ છે અને hydrogen ની અંદર એક ઇલેક્ટ્રોન રહેલો હોય છે, એટલે કે આ જે કાર્બન છે એ 4 hydrogen પરમાણુ પાસે એવી રીતે ગોઠવાય છે કે જેથી ચારે ચાર hydrogen પરમાણુના એક એક ઇલેક્ટ્રોન એની બાહ્યતમ કક્ષાની અંદર ઉમેરાઈ જાય, એટલે કે અહીંયા કાર્બન અને hydrogen વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ જાય. જુઓ મિત્રો, કાર્બન પાસે 4 ઇલેક્ટ્રોન છે. હવે જે hydrogen છે એ પોતપોતાના એક એક ઇલેક્ટ્રોન લઈને આવે છે. હવે કાર્બન અને hydrogen વચ્ચે આ ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે. હવે તમે જુઓ કે દરેક કાર્બન અને hydrogen વચ્ચે કુલ બે બે ઇલેક્ટ્રોન રહેલા છે, એટલે કે કાર્બન અને hydrogen વચ્ચે એક એક સહસંયોજક બંધ બને છે. આમ કુલ 4 hydrogen હોવાથી કાર્બન અને hydrogen વચ્ચે કુલ 4 એકલ બંધ બને છે, એટલે કે 4 સહસંયોજક બંધ બને છે. આમ CH4 એટલે કે methane નો અણુ બને છે. અહીંયા કાર્બન પાસે 8 ઇલેક્ટ્રોન આવી ગયા છે એટલે એ નિષ્ક્રિય વાયુ જેવું બંધારણ હાંસલ કરી લે છે. hydrogen પણ પાસે 2 ઇલેક્ટ્રોન આવી ગયા છે એટલે એ પોતે પણ નિષ્ક્રિય વાયુ જેવું બંધારણ હાંસલ કરી લે છે અને આમ methane નો અણુ સ્થાયી થઈ જાય છે.
આમ એવા બંધ કે જે બે પરમાણુ વચ્ચે ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારીથી બનેલા હશે એને સહસંયોજક બંધ કહે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવું લાગ્યું ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.